ગાડીમાં ગાભાનો Katko મેલ્યો હે?
હા ભાઈ, મેલ્યો.
મેલ્યો?
હા.
સાફ કરી ગાડી?
હા, કરી હો.
હમ?
હવ.
કમ્પ્લીટ કરી હે ને?
કમ્પ્લીટ કરી.
એક મહિનો જોતો હોય, કદાચ Katko ભૂલાઈ ના ગયો અંદર મેલવાનો.
કીધું તો ખરી કે અંદર મેલ્યો છે, અંદર પડ્યો છે.
એટલે સાચું સાફ કરી જ છે ને?
તે ખોટું કીધું છે? કરી છે સાહેબ.
તન તાવ આવ્યો તો મટ્યો?
તે 4 વર્ષ પહેલા તાવ આવ્યો તો હવે તો મટક ના મટે.
આ તારા લગ્ન હતો તો તું જોતો પેણવા?
તો શું માર કાકો જ્યાં છે? ના ના, માર કાકો જ્યાં છે.
આ તારી વહુ આય છે?
એટલે હું 10 વર્ષ પહેલા પરણ્યો તો બે છોકરા હતા ને છૂટું કરે ના 3 વર્ષ.
તું થોડી વાર હોઈ જા, નકા ગાડી ચલાવતા વરે તું હોઈ ગયો અને ગાડી ઠોકાઈ ગઈ ને હું મરી ગયો તો?
એટલે તું હુઈ જા, તું હુઈ જા, વહેલું જવાનું, તું હુઈ જા.
તું એકવાર ગાડી જોતો આય ને, સાફ તો થઈ ગયેલી છે ને?
તું હુઈ જા. ગાડી જોઈ, સાફ કરી, કપડું મેલ્યું.
અલાર્મ મૂકી દેજે હો, વહેલું ઉઠવાનું છે.
એટલે અલાર્મ ની વહુ ના થતો, હુઈ જા, માથું જાય મારું.
તું ગુડ નાઇટ કીધા વગર સુઈ જઈશ?
ગુડ નાઇટ ની વહુ નહીં થાવ, હુઈ જા. Good night.
હું કહેવાનું ભૂલી ગયો તો, ગુડ નાઇટ. એ સુઈ ગયો?
સુઈ ગયો, સુઈ ગયો.
સુઈ ગયા. શું કરે છે?
દેખાતું નહીં? રિક્ષા સાફ કરું છું.
રિક્ષા ના કહેવાય, આને ગાડી કેવી પડે.
હા ભાઈ, ગાડી.
અહીંયા થોડુંક રહી ગયું છે.
લે લે.
અહીંયા.
લે.
આપણે ક્યાં જવાનું છે ખબર છે?
આપણે ભાઈબંધને એરપોર્ટ મૂકવા જવાનું છે.
આ તો ત્યાં જવામાં પછી મોડું નહીં થાય?
તું બેહે તો જવા દઉં ને હું.
આ થોડુંક રહી ગયું છે.
લે.
કેટલી વાર લાગશે ગાડી ચાલુ કરવામાં?
તું અંદર શોર્ટ તો જવા દઉં ને, શોર્ટ અંદર.
ધીમે ધીમે આગજે હો,
બેસ અંદર, તું બેસ.
એક્સિડન્ટ થઈ જાય આમાં.
હા.
તને ઊંઘ નહીં આવતી? નકા મોઢું ધોઈ લે.
નહીં આવતી.
ચા પીવું છે તારે?
હાલ નહીં પીને આયા?
ના, એટલે ઊંઘ આવતી હોય તો પી લે ચા તું.
ચૂપ થઈ જા, ચૂપ થઈ જા, મગજ જાય.
આઈ ગયું સુરાનું ઘર?
હા, સુરાનું ઘર આવી ગયું. ટવકો પાડ સુરન.
સુરા, સુરુ,
મને બોલાવે છે, મને બોલાવે. થોડો બહુ જોરથી બૂમ પાડ ને.
સુરા, સુરુ.
સુરા, સુરા,
અરે તમે લોકો આવી ગયા?
આઈ જા ની બહુ બેસ my shot.
હું શું કહું છું, તારે ચા પીવો છે?
હા, ચા પીને આવ્યો હું,
તો ઊંઘ આવતી હોય તો પાણી પી લે.
બધું પતાઈને આવ્યો ભાઈ, બંધ થા.
કોફી પીવી હોય તો મારા ઘરે બનાવરાવો.
તું આના જેવો થવા માંડ્યો.
તારે પકોડી ખાવી છે?
નથી ખાવી પકોડી.
તો તારે એકી પાણી કરવા જવું હોય તો જતો આય, પછી રોકી ના રાખ, નકર નળી ફાટી જાય.
ભગવાન, થોડું ખાયું, ઈટાળો ખાઉં, કાંટા ખાઉં.
હું શું કહું છું, તારે સમોસા ખાવા છે?
સામે ભાઈ.
ભાઈ મને એરપોર્ટ ઉપર મૂકવા આવે ને.
તારે મિરાજ ખાવી છે?
આ ભાઈ હું હેડતો જતો રહીશ બાપા.
કેમેરામેન, તારે ગઢીન પકોડા ખાવા છે?
ના ના, મારે કોઈ નહીં ખાવું.
તલની માતર ખાવી છે?
ના ના, લા નથી ખાવું ભાઈ, હું કેમેરો લઈને જાઉં છું.
થોડી થોડી. અલ્યા, મોબાઈલ મારો છે.